ભર્યા અને મહિલા સશક્તિકરણના ઉદાહરણરૂપ 20મા સમૂહ લગ્ન યોજાયા. આ 20મા સમૂહ લગ્નમાં 33 નવદંપતીઓ જોડાયા હતા, જેમાં 19 સરકારી નોકરી કરનારી દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. અહીં અમીર ગરીબની ભેદરેખા હજારો લોકોમાં જોવા મળતી નથી. સમૂહ લગ્નમાં જોડાનાર લોકો દેખાદેખી છોડી પોતાનો પૈસો દીકરા દીકરીના શિક્ષણ પાછળ વાપરે છે.
આહિર સમાજ આદ્રી દ્વારા આ 20મો સમૂહ લગ્ન છે અને 20મા સમૂહ લગ્નમાં આજે 33 નવ દંપતીઓ જોડાયેલા છે. આહિર સમાજ આદ્રીનો હેતુ ફક્ત આહિર સમાજમાં નહીં પણ દરેક સમાજને પણ આદ્રી એક રાહ ચીંધતું ગામ છે અને આદ્રી આહિર સમાજ વર્ષોથી એટલું આવ્યું છે કે દીકરીઓ સમૂહમાં મહાકાળી ધામ જેને અમે કહીએ છીએ એના સાનિધ્યમાં આ 20મો સમૂહ લગ્ન ઉજવી રહ્યા છે. ત્યારે ખર્ચા બચવાનું કારણ કરતા સમાજની અંદર એકતા રહીએ, સાથે સમૂહ ભોજન લઈએ અને આખો મેળાવડો આપ જોઈ રહ્યા છો કે એવડા પટાંગણની અંદર હજારોની મેદની આજે અહીંયા હાજર છે. એટલે જેમ જેમ વર્ષો જતા જાય છે એમ આમાં ઉત્સાહમાં ખૂબ વધારો થતો જાય છે. અને ટીવીના માધ્યમથી મારે આપને આજે કહેવું છે કે જ્યારે અમે 19 વર્ષ પહેલાં લગ્ન શરૂ કર્યા ત્યારે આ 33 દીકરીઓ છે કદાચ 1 વર્ષથી 4 વર્ષની હશે. અને ત્યારે અમે પહેલી મારા ભાષણમાં મેં વાત કરેલી કે ભાઈ દીકરીઓને ખર્ચો કરવા કરતાં શિક્ષણ પાછળ આહિર સમાજની દીકરીઓ શિક્ષણ, દીકરા શિક્ષણ લે એના માટેનો ભાર મૂકેલો, એનું આજે અમને રિઝલ્ટ જોવા મળ્યું છે. 33 દીકરીઓ આજે અહીંયા જોડાણી છે, એમાંથી સરકારી અને અર્ધ સરકારી નોકરી કરતી લગભગ 19 કન્યાઓ છે. એનું આજે 19 વર્ષે અમને ફળ આજે અમને ચોખ્ખું દેખાય છે. એટલે સમાજને હું વિનંતી કરું છું કે આવા સમૂહમાં જોડાય અને સમૂહનો જે ફાયદો છે એ ખરેખર આપણા પરિવાર અને ગરીબ માણસો કે તાવંગર હોય દરેકને સમાજમાં સમૂહમાં જોડાવવું જોઈએ. અને આદરી સમૂહ લગ્ન એક જોવા જેવી વસ્તુ એ છે કે હજારોની મેદની વર્ષોથી આવે છે અને જાય છે, પણ મહાકાળીની એવડી કૃપા છે અમારા ઉપર કે વર્ષોથી લગ્ન કરીએ છીએ પણ આ જગ્યાની અંદર કોઈ દી અનિચ્છનીય બનાવ ક્યારેય નથી બન્યો અને ખૂબ માતાજી ધ્યાન રાખે છે, એનો અમને વધારે આનંદ છે.
સુરતના કતારગામ વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પ્રેમીએ તેની પ્રેમિકાને કેરોસીન છાંટી ગત રાત્રિના સમયે સળગાવી દીધી હતી.